આપણે જોધપુર પેલી બાજુનો પ્રોગ્રામ રાખ્યો છે, તો બધા મહેનત કરી રહ્યા છે. દાલ બાટી બનાવે અને પછી ખાઈને પછી બધા નીકળીએ સીધા ઉમબન્નાથી ઘેર. તો બધા બતાવજે, આ બધા પોતે મતે છે. આપણા લાલભા દાલના કારીગર છે, ભૂપતજી કારીગર છે, લગભગ ભરતસિંહના બધા કારીગર જ છે. એટલે હાલ લાલભા દાલ બનાવે છે, બાટાએ બનાવશે અને બધા ખાઈ પીને પછી નીકળશે.
વિડીયો કોલ કરી, વિડીયો કોલ કરે.
ધોઈ ધોઈ ધોઈ. આ પાણી ઉકળી જાય એટલે આ દાળ નાખી દે.
આમાં ડુંગળી કટિંગ થાય, ટમેટા કટિંગ થાય, મરચાં કટિંગ થાય.
ભાઈ, ટોમેટો કટિંગ.
હા હા, પાણી કેલ્બો ભરલા હતા.
પાણીનો કેલમાં ભલા હતો અને હજી તો દાલ બાટી જોગડી ખાઈ નહીં રે ને એટલે કે આ તો ઘણું ખરું અભળવાનું બાકી થઈ ગયું. ગાધા પછી કોઈ નક્કી નહીં.
પાણી કેલ્બો ભરે ને?
પાણી કેલમાં ભર્યો. દાલ બાટી ગાડી બેસીને ખાવી તમારે હાથ આવે.
હા, આ પેલું કાકડી હે? કાકડી લાયા.
સલાડ માટે.
તારે લઈ.
આ ડીશ મસ્ત બની.
હા, બાબા, આનો લોટ આ રે. હા, આનો લોટ આ.
ઘઉંનો.
ઘઉંનો લોટ.
લોટ ઘઉંનો હો. એ આ સૂજી.
બાટી બનાવે.
હા,
લાલબા ભડકાના બાટા બનાવે હે ને લોટના સોજીના ને એવાય બાટા બનાવે હે.
લોટનાય.
બાકી કારીગર એક નંબર છે હો.
ગઈ સાલ પેલી આપણા પેડકાના બનાવ્યા હતા.
આ વખત ભેટકું મળ્યું જ ને.
આ વખત પેડકું ના મળ્યું એટલે આ લોટના બનાવ્યા.
કઈ હોય નહીં. પલળી રહ્યા, પલળી. દાલ બાટી બનાવવાનું ચાલુ હતું અને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલો ફૂલ. આ બધા વસ્તુ હવે કરેલા અહીં.
ખરેખર દાલ બાટીનો પ્રોગ્રામ કમ્પ્લીટ એમ કે ગોઠવ્યો, દાલ બાટી બનાવવાનું ચાલુ કર્યું અને અચાનક ચોકથી હાફ ફાટ્યું તે બધા દોડાય. એવી કોમેડી સીન ખરેખર આવી તો કોઈ વિડીયોમાં નહીં હોય.
એમ નહીં.
હા.
બલ્લુભાઈ, એક વાત ફાઇનલ હે કે કુદરતને ના ખાવા દેવું હોય ને તો ગમે તે રીતે ના ખાવા દે.
વાત સાચી છે.
અને એમાં હું તો આ માલ સામાન પલળે ના એ માટે દોડીને આવ્યો ને તો વાયકણ માથું વાગ્યું ને તે ખરેખર તમ્મર સડી ગયા. 15-20 મિનિટ તો સીટમાં પડ્યો રહ્યો તાણે તો હમો થયો.
ખરેખર એવું ઝાપટું આવે ને તે બધાને દોડવું પડ્યું. હાલ બધા પોતપોતાની ગાડીએ મન થઈ રહ્યા છે. હવે આપણે બહાર નીકળીએ.
આ પલળી
વરસાદ હવે રહ્યો છે.
કાચ ખોલીને પેલા આપણે ભાઈ ગાડી આડી.
ચાલુ શૂટિંગ હોત તો બતાવો ને.
ખરેખર બાટી ખાવી એટલે ખાવી, ગમે એવો વરસાદ આવે પણ આ લાલભાન બે ને બાટી બને ને બધાને ખવડાવી અને ખાવી છે. આ જો તાત્કાલિક ટેન્ટ બાંધી દીધો છે.
જો જો બધા લાલભા નેતા માંથી જો.
હવે રહી ગયો.
પલળી રહ્યા. પેલા પેલા ગાડી બેઠા એને બતાવતા હતા, ગાડી બેઠા એને બધાને બતાવતા.
ખાલી ખાવાના ટાઈમે હાજર થવાનું છે.
અને અમે આ જો બધા પલળી રહ્યા.
અમે આયા તાણું એકણ બધું કોરું હતું અને હવે જો વરસાદ કેટલો પડેલો હતો.
મેં કહેતા કે નસીબમાં હોય ને ખાવાનું તો ખાઈ, કે ના નસીબમાં હોય તો કદી એ ના ખાઈ.
એ પેલું વાગ્યું.
એક લગભગ એક જ મિનિટના ખેલ છે. એક મિનિટ પહેલા તમને બધું કોરું બતાવ્યું અને એવું ઝાપટું આવ્યું તો બધાને દોડાયા, બધાને ગાડી એમ ગાલી દીધા.
અને દોડ્યા એવા ને તે જબરજસ્ત કોમેડી થઈ આમ. આ જો બધા નીકળ્યા આવે.
બોલે
આવડો ટેમ શું થયું યાર, તમર સડી ગયા હતા.
ગાડી
કોઈ ધક્કો મારે હોય ભલે આવી ગયું.
પલળે એવું નતું યાર, એમાં સામાનમાં તેલ ને એવું જ હતું.
એટલે પણ સામાન પલળે તો પછી તો જાવું.
વાત સાચી યાર, તેલ પલળી જાય પાણી તો ભેગું થઈ જાય તો
સાફી સાફી.
એ રોહિત, પેલું હાથું લેતા આવી ગાડી.
લાકડા કાપીએ અમે.
કેના નહીં થઈ ગયા, હાલ વરસાદ પડે.
ઉકાઈ ઉકાય તો ઉપર ઉપર પડ રહી. बारिश अभी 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 आ गई, एकदम बारिश पड़ गई।
હા.
ठीक है।
હા ભાઈ, હા, ઉતવાળું બોલતો કોઈ કોભળાઈ ગયા. મેહુલ, બાટા તૈયાર થઈ ગયા તમારા? બાટા બનાવવા,
જવા દે.
મોડો ચૂલો બનાવ્યો.
પછી ચૂલો હળગાવે ફૂમતાડજી બે જણા, કારણ કે પેલી બાજુ વાદળું અંધાર્યું છે ને તો બીક છે પાછી ફેર. ફેર ઝાપટું આવી ગયું તો પથારી ફેરી થાય.
અમે પલળી રહ્યા એકદમ નાતા પાછા.
હા, ભગવાન વાજુ માથું.
રમણ ભમણ કરીને જતા રહ્યા વાતાવરણ વરસાદ.
શું કરે બળુબા?
પછી હજી લુગડાય ને બદલે.
આ બે જણા શું કરે?
ચૂલો હળગાવે, એને હળગાવે બે જણા.
હા.
સાઈડમાં મિલ દેવી, હળજી જાય પછી જવા દેવું.
એ પેલું દૂધ પડ્યું કોમ આવશે, ચા મેલ દેવો, ચા પીવાની ઈચ્છા થઈ છે.
કયું દૂધ?
પેલું પડ્યું ને ગાડીમાં.
એ તો ખાટું નહીં થઈ ગયું?
ના થાય, થાય લે, થઈ થઈ ગયું.
થઈ ગયું છે. તારનું તો ખાટું થઈ જાય ને.
સાકી જવું, સાકી જવું તોડીને. લેટ ચેક કરીએ આપણે. ચા ચા મસ્ત મજા આવશે આટલે પીવાની.
એ દાળમાં નાખી દે.
તો ફેરથી બધું કમ્પ્લીટ બનાવવાનું ચાલુ કર્યું, પણ વરસાદ ફેરથી ચાલુ થઈ ગયો છે. જોઈ લ્યો, બધા માણસો ટાટીઓ પકડી પકડીને ઊભા છે. એક બાજુ દાલ બચાવી છે, આ બાજુ જોઈ લ્યો બાટા બચાવી છે માણસો. આજ ગમે તે થાય દાલ બાટી ખાવી એટલે ખાવી. શું કેવું બોલું બા?
હા, દાલ બાટી ખાવે એટલે ખાવે.
હા હા, હવે વંગાર કરવાનો છે દાલનો.
એ દે હું કહું એટલું રેડજે તું તાર. રેડ ચાલુ રાખજે, એટલે તેલ જોશે દાળમાં. બસ.
અમારા લાલભા અને રોહિત આ પાક્કા કારીગર છે દાલ બાટીના હો. પલળી રહ્યા છે જો માણસો આખા. ચાલુ વરસાદમાં ચેડ નહીં મેલ્યો. આ દાલ બાટી ખાવી એટલે ખાવી, ગમે તે હો થતું.
વાતાવરણ બગડ્યું, તમે લઈ લીધું ભલે લઈ લીધું. આ સાઈડ જુઓ.
જોડે જ રાખજો, એમ શેટું ના લઈ જતા.
Okay done.
આ બાજુ ફૂમતાડજી આપણે યાત્રા લગડે છે, હળગાવી છે.
હળગાવી હળગાવી.
તો વરસાદ ફેરથી બરાબર નો દેવાળવા મળ્યો છે, જોઈ લો તમે કેવો પડે વરસાદ. અને આ બાજુ માણસો જોઈ લો કેટલો સંઘર્ષ કરે છે. આ જોઈ લો,
આ જોઈ લે. એ નહીં તું એ દેખ. પેલો કિશન ના બતાય, કિશન ના.
હા છોકરો પકડી રહ્યા છે ટાટિયું. એટલે
પેલું બાજુ ડાલ જો, ડાલ ડાલ.
દાલ કેટલે પહોંચી છે?
અરે બની જવા દો.
આ એ પવારો હતો ને
એ પેલી કડાઈ પકડજે, કડાઈ પકડજે.
હા, ના ખાવાનો ખરા જ ને. આટલી મહેનત કરીને બેઠું કેવું લાગશે?
ઝાડ પાડ્યો.
જો ફૂમતાડજી કેટલો સંઘર્ષ કરે છે, ગમે ગમે થાય પણ પાણીનું ટેપુ ડાલમાં નહીં પડવા દે રહ્યા. હા હે ભણા ચાલ આયા તું?
ખાવું એટલે ખાવું, આજ ગમે તે થાય. કોઈ દાડ હાર મોની નહીં, હાર મોનવી નહીં.
બોલા પાણી આવી ગયું નહીં, પાણી પડ્યું.
હે રોવરી નાખ્યા
ડુંગળી ઉડું
2-3 દિવસો લાવજો.
અલગ અલગ સલાડ બધું કટિંગ થાય. કાકડી, ડુંગળી, બીટ, ટોમેટો.
હવે દાલ બાટી તૈયાર થઈ ગઈ છે બરાબર. તો થોડા થોડા માણસો બહાર દઈએ તો વરસાદ આવે તો હેરાન થવા ના થાય એમ.
એટલા અડધા અડધા પહેલથી બહાર દઈએ એમ ને.
હા
કાલુબા કિરણ સ્વામી. ઓહો હો, આ બધું
આ બધું
દાલ ચાલુ બનવાની.
વાઘુબા અને મંગુબા સાસ લઈને આયા.
હવે નંબર આવ્યો છે હો. જી આવ્યું છે, જી ગરમા ગરમ.
નંબર આવ્યો છે ને ઘી આવ્યું છે, બધું આવ્યું.